અમરેલી જિલ્લાના સાવરકુંડલાના થોરડી ગામે વધુ એક છ વર્ષના બાળકને સિંહે ફાડી ખાધાનો મામલો સામે આવ્યો છે. અમરેલી જિલ્લામાં અવારનવાર વન્ય પ્રાણીઓનો ત્રાસ સામે આવી રહ્યો છે. અમરેલી જિલ્લામાં અવારનવાર પ્રાણીઓના હુમલા સામે આવી રહ્યા છે, ત્યારે લોકોમાં નારાજગી જોવા મળી રહી છે. વન વિભાગની ટીમે નરભક્ષી સિંહને ટ્રાંગ્યુલાઇઝ કર્યો. સિંહને ટ્રાંગ્યુલાઇઝ કરી પાંજરે પૂર્યો. છ વર્ષના પરપ્રાંતીય મજૂરના દીકરા ગુલસી અજનારને સિંહે ફાડી ખાધો હતો. નરભક્ષી સિંહ પાંજરે પુરાઈ જતા સ્થાનિકોએ લીધો રાહતનો શ્વાસ. સિંહ હુમલાઓની ઘટનાઓમાં વધારો થવાથી ખેડૂતોમાં રોષ. આવનાર સમયમાં આંદોલન થાય તો પણ નવાઈ નહીં.